પાટણના હૃદય સમા વિસ્તારમાં નારાયણી હોસ્પિટલનો રવિવારે થશે શુભારંભ. પાટણ નગરી વર્ષો વર્ષથી આરોગ્ય ક્ષેત્રે આગવી નામના ધરાવે છે, ત્યારે રાજસ્થાન અને અન્ય રાજ્યમાંથી અનેક રોગોની સારવાર માટે પાટણ નગરની અનેક હોસ્પિટલની સુવિધાઓથી સુશોભિત છે, ત્યારે ડૉક્ટર પ્રિયાંશી પટેલની ગાયનિક હોસ્પિટલ પાટણ બહેનો માટે આશીર્વાદરૂપ બનશે. પાટણના જાણીતા બિલ્ડર દિલીપભાઈ પટેલની સુપુત્રી ડૉક્ટર પ્રિયાંશી પટેલ દ્વારા તેમની આ નારાયણી હોસ્પિટલમાં અમદાવાદ જેવી અદ્યતન સુવિધાસભર હોસ્પિટલ જેવી આધુનિક સાધનો દ્વારા સોનોગ્રાફી, સિઝેરિયન ઓપરેશન, નોર્મલ તેમજ જોખમી ડિલિવરી સહિતની સુવિધાઓ સભર હોસ્પિટલનો પ્રારંભ થશે. એક મહિલાની તકલીફ એક મહિલા જ સારી રીતે સમજી શકે તેમ છે, ત્યારે પાટણ સહિત અન્ય ગ્રામ્ય વિસ્તારોની બહેનો માટે આ ગાયનિક નારાયણ હોસ્પિટલ આશીર્વાદરૂપ બનશે. પાટણના જાણીતા બિલ્ડર દિલીપભાઈ પટેલની સુપુત્રી ડૉક્ટર પ્રિયાંશી પટેલની નારાયણી હોસ્પિટલનો આગામી તારીખ 6/7/2025ના રોજ પાટણ શહેરના બગવાડા દરવાજા નજીક આવેલ મણિભદ્ર હાર્ટ્સના બીજા, ત્રીજા અને ચોથા માળે ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે. આ હોસ્પિટલમાં ડૉક્ટર પ્રિયાંશી પટેલ દ્વારા 24/7 ઇમરજન્સી સારવાર પણ પૂરી પાડવામાં આવનાર છે. આ હોસ્પિટલમાં અદ્યતન sonography centre, caesarean operation, normal તથા જોખમી ડિલિવરી, તમામ લેપ્રોસ્કોપિક સર્જરી અને ગર્ભાશયના ઓપરેશનો, વંધ્યત્વ સારવાર તેમજ સ્ત્રીરોગ નિવારણ, platinum room, deluxe room, special room, general વોર્ડની સાથે એસી હોસ્પિટલની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.